છોકરાઓ, રેતી દેખાડી, રાતે કોક ઠલવી ગયું અહીંયા.
આવી ગઈ આપણે પાણી ભરવાની નહીં. ઈ રતનના બાંધતા ખબર પડે. તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? સ્વાગત છે તમારો ફરીથી કેવલ રબારીના ન્યૂ વિડીયોમાં. તો ભાઈ હું કેવલ રબારી ને આપણે ફરીથી એકવાર ન્યૂ વિડીયો વ્લોગ લઈને આવી ગયા છે. તો સવારનો પોર થઈ ગયો છે અને ગાયોને ભેહુંને દોઈ લીધી છે અને દૂધ વયું ગયું છે. બાપા દૂધ દેવા ગયા છે ગામમાં અને હવે અટાણે ભેહુંને આપણે છોડી છે. તો ચાલો આજનો બ્લોગ સ્ટાર્ટ કરીએ. પણ એની મોર ભાઈ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સવાર સવારના પોરમાં કરાણે છોડી ભેહું જો અટાણે, અને ડેલી આપણે આવી જ રીતે બ્લોગિંગ ચાલુ રહે.
વાગી ગયા છે ભાઈ, અમે આવ્યા છીએ અહીંયા અને ભાઈ હજી ભેહું છોડી નથી. હવે આને શું કેવું યુટ્યુબરને, 10 વાગે ભેંસ છૂટે કાંઈ તો હાજી નીકળે, હું ઠામડું અધૂરું રહીએ.
હા તો બાણ ઊંધા થઈ ગયા, કાંઈ વાંધો નહીં. તો હવે આજનો અટાણે બ્લોગની શરૂઆત કરતા ભેહુંને છોડીને જવા દે સીમમાં. એક જાહે ભેહું ચારવા અને એક અહીંયા વાળાનું કામ પણ જોઈ લ્યો, આ બધું બાકી જ પડ્યું છે હજી. અને આ બધું યુટ્યુબર જ કરે, કોઈ બીજો કરવા ના આવે. તો ભાઈ ભેહું તો છૂટીને વહી ગઈ, હવે વાહે વૈધા વાછુડા. તો હવે આપણે વાછુડાને કરવાના હે ને અમને તમને દેખાડવાનો છે. આ નવા મહેમાન હજી 10-12 દિવસની થયો હે અને આનું નામ હે વાલજી.
ટોલા હોય ને ગહીને જાય.
કેમ છે અમારો વાલજી? એ ઓમ ભાઈ ઓ વાલો લાગે, કારણ કે આનો જે લુક છે, જે કચ્છી હાંડડાનો લુક છે અને બહુ વાલો વાલો લાગે ને. હવે અટાણે કરી લઈએ વાછુડાનું. ભેહું તો ઓલી બાજુ વહી જાય ચરવા. અને હજી તો આપણે આ સેટઅપ બેસિક પૂરતો છે, હજી કાંઈ પ્રોફેશનલ સેટઅપ નથી અને એ હજી હમણાં કરવાનું છે, કારણ કે અટાણે આ સીમમાં છે એટલે કાચું રાખીએ એટલું સારું, કારણ કે કાંઈ ઉપડવાનું થાય તો આવી રીતનું છે. અને ભાઈ શું કહેવો તમે આમાં કાંઈ નવીન?
હવે આમાં નવીન તો કાંઈ કહેવા જેવું નથી. અટાણે 10 વાગે આવ્યા છીએ અને ભેહું હજી બાંધ્યું છે. સાંજે સાંભળો ઓછું નીકળીએ એ ટેન્શન છે.
પણ ભેહુંથી કાંઈક આગળ તો વધ.
પોદરા ઉપાડવાના છે. હાલો તો
લે, આની સુઈ બે જ વસ્તુમાં અટકી ગઈ. તો ભાઈ ભેહું ને એ બધું વાસુડાનું કામ હાલતું રહે. તો અટાણે આપણે એક બે દીમાં ભૂકો ભરવા જવાનો છે, કારણ કે અટાણે જો આ ભૂકો આટલો થઈ ગયો છે અને નિયણ પડી છે. આપણે ચરાની કમી નથી, પણ હવે ચોમાસું ને હજી બહુ વાર લાગી અને ઉનાળો હજી ચાલુ થવાનો છે, તો હજી એક બે દિવસમાં ભૂકો ભરવા જવાનો છે. પણ અટાણે જોઈ રહ્યો આટલો ભૂકો છે ને હજી એ વાં પણ ભૂકો છે, ઓલી બાજુ છે એ પણ ભૂકો થઈ રહ્યો છે ને હવે નવો ભૂકો ભરવા જવાનો છે. તો અટાણે તો વાળાનું કામ જે છે એ ચાલુ રાખીએ ને ભેહું તો ઓટોમેટિક ચરી આવશે. અને હવે જરાક ભરતો આવું હું પાણી, કારણ કે અહીંયા બાજુમાં આપણે નહીં છે ત્યાંથી પાણી ભરવા જવાનું હોય કાયમ ડેઈલી. એ રે આપણી ગાડી અને હવે ભરતા આવીએ ગાય ગા પાણી. ભાઈ ઝડપ કરને, હજી મારે બધું કામ બાકી પડ્યું.
તો ભાઈ આવી રીતે ડેલી આપણે ત્યાં બાજુમાં હે નહીં, ત્યાં ડેલી પાણી ભરવા જવું પડે, કારણ કે અટાણે ત્યાં કાંઈ આપણે પાણી આજુબાજુ છે નહીં અને કાંઈ બહુ જાજો સેટો પણ નથી. પણ ડેલી આપણે હોન્ડા લઈને પાણી પાઈ લઈએ તો બપોરે વાછોડાને પાણી પાવા કામ આવે. આ આવી ગઈ આપણે પાણી ભરવાની નહીં. શું થયું?
ઓલા ભાઈને એમ થયું કે આ વિડીયો ઉતાર, જો હજી આવે બે ત્રણ આવો જ.
ભલે ના આવે, આવવા દે. તો ભાઈ હવે ફાઇનલી પાણી ભરાઈ ગયું હે ને બે બે 20 20 ને એક 50 લીટર પાણી ભરી લીધું હે. તો હવે લગભગ આખો દિવસ વાંધો નહીં આવે. અને હવે તો લગભગ સાંજનો હજી એક ફેરો પણ થાય, કારણ કે 50 લીટરમાં એક ગાય ને એક 5-6 વાસુડા એ અમે બાંધી ત્યાં જ રાખીએ, બે પાડીઓ છે. હવે એને બાંધવાનું કારણ એ છે કે એક હજી ગાય છે એ હમણાં તાજી વિયાણી આપણે જોઈએ ને વાલજી હતો, એટલે ગાય ઘડી ઘડી પાછી આવતી રહી છે, તો એને એકને ન્યા જ આપણે બાંધી રાખીએ. અને બીજું હાલો અટાણે બીજું કામ ગાય ગા કામ સ્ટાર્ટ કરીએ. ઓય આ ગામ ઉના મેલીને વહી રહ્યો, મેલીને વહી રહ્યો લે કાંઈ હે રે, કેમ ભાઈ મેલીને વહી રે?
મારા ઈ જાણ ઉપર તારે બ્લોગ બનાવવો.
તો ભાઈ આજ બાપાના ભાગ ઠાવકા હતા, વહેલો નીકળાવી ગયો સવારના પોરમાં, કારણ કે આજ અમારા દાદા નતો કરો અને અટાણે આ ટીમ આવી ગયા બે જણા. હવે હું તો વ્લોગર હું, યુટ્યુબર તો વિડીયો ઉતારે, વાહે વધો કોણ? આપણે આ ભાઈ આ યુટ્યુબર. તો ભાઈ અટાણે એક નવી ખબર મળી છે, મને તો અટાણે ખબર નથી. હું ત્યાં અટાણે બાપાએ મને કીધું કે રાતે કોક 3 વાગે અમારા વાડામાં રેતી ઠલવીને વહી ગયું પોલીસની બીકથી, કારણ કે અહીંયા દરિયો કિનારો બાજુમાં છે. પણ રાતે કોક ચોરીઓ ટ્રેક્ટર લઈ અને વાં ખાલી કરી ગયું. હાલો તમને ત્યાં દેખાડું. તો ભાઈ જારી જો અહીંયા રેતી કોક ઠલવી ગયું. હવે ક્યાંથી આવ્યો? રાતે બાપા જાગતા હતા અને જ્યારે બાપા અહીંયા પહોંચ્યા ત્યાં તો ઓલો ઠલવીને વહી ગયો. તો જ્યારે અહીંથી આવ્યો હતો અને બાવારા હોતો આવ્યો હતો, જઈ રહ્યો અહીંથી ગાય ગાય રેતી ઠલવીને ભાગી ગયો ઓલી બાજુ. હવે ક્યાંથી ગયો ને હું હકીકત હે, બાપાએ પાછું ત્યાંથી રાતે જળખા આ બાજુ કર્યા છે, પણ લગભગ મને લાગે જળખા હોતો અહીંયા આવી અને રેતી ખાલી કરીને વયો ગયો છે પોલીસની બીકથી. હવે આપણે તો હવે રેતી તો હમણાં સપરા તો બનાવવા છે, પણ કાંઈ વાંધો નહીં, ફ્રીની હે તો વાપરી નાખ્યો, બીજું શું થાય, કારણ કે અમે તો કોઈ ફેરો નાખ્યો નતો, કયું ને કયું નતું અને ઓટોમેટિક આવી ગયો. અને હવે એને બિચારાને રાતે બીક લાગી ગઈ, કારણ કે અહીંયા ચેકિંગ ચાલુ થઈ ગયું હતું અને અહીંયા દરિયા કિનારો બાજુ હે તો કદાચ કોઈક ચોરીઓ ટ્રેક્ટર લઈને આવ્યો છે અને પોલીસની બીકથી અહીંયા ખાલી કરી નાખ્યું. તો ભાઈ અટાણે કરણ જાય છે ગાયોને પાણી પાવા, કારણ કે હવે ગાયો અટાણે સાયણાની બાંધી મૂકી એ બધીને, તો અટાણે ગાય ગા ત્યાંથી પાણી પાતા આવે. અને આને તો અટાણે આપણે છોડવાની નથી, આને તો હવે અહીંયા જ પાવું પડીએ.
હવે આને અહીંયા રોકવાનું કારણ એવું છે કે હમણાં તાજી વિયાણી છે અને બહુ ભાગવાનો પ્રયાસ કરે છે, ગાય ગા ચરવા જતી નથી. અને આ બધી ગાયોને તો હમણાં અમે છોડતાય નથી. આજ ખાલી પાણી પૂરતું પીવા, પણ આ ગામમાં ભાગી જાય, કારણ કે અહીંયા અમારે સીધી વાં ઘરે વહી જાય, એટલે આને અહીંયા બાંધી રાખી. અટાણે હું કેટલા દિવસથી વિચારતો હતો કે હમણાં ભૂકો વહેલો ખોવાઈ જાય છે, તો અચાનક ચોર પકડાઈ ગયા, તમને દેખાડું. જય રહ્યા ચોર. હવે આ બે ને અટાણે હું છૂટા મૂકી દઉં, કારણ કે આને એને બાંધા રખાય નહીં, કારણ કે તડકો બહુ હોય. પણ મને એમ થાય કે આને તડકાની છોડી અને છાંયડે એ આપેડી બેઠી રહીએ, પણ આ આવતી રહી ભૂકો ખાવા. તો ભાઈ 12 વાગી ગયા છે, તો ગાય કા ગાયને પાણી પાઈ લઈએ, કારણ કે ગાય અને છાંયે પહેલા તો અને છાંયડે બાંધી મૂકીએ અને પછી પાઈ દે ગાય કા પાણી, તો બાપાને ઈ આવી જાય. અને અટાણે બાપાને ઈ તો બધા ગયા છે ગામમાં, કરણ ગયો હે ગાય પાવા. તો અટાણે હું પહેલા આ ગાયને અટાણે આપણે જે પાણી ભરીએ એવા એ ગાય કા પાઈ દે, અને પછી આપણે બીજું તો અટાણે કોઈ મેજર કામ હે નહીં, કારણ કે બધું તો કામ થઈ ગયું હે. અને હવે ઓલી બાજુ રેતી પણ આવી હે અને છપરાનું કામ વહેલું 1-2 દિવસમાં ચાલુ કરીએ તો ગાય કા સારું, પણ લગભગ તો હજી થોડાક દિવસની વાર લાગીએ, કારણ કે તાત્કાલિક આવા કામ થાય નહીં. તો હવે એક બે દિવસમાં એનું કામ પણ ચાલુ કરવું પડશે. અને પતરાની હવે અટાણે લોકેશનની તકલીફ છે, કારણ કે અમારે વાળો શિફ્ટ કરવાનો છે. અમારે વાળો જો ઓલી બાજુ આખા ટાવરની આ બાજુમાં વાં શિફ્ટ કરવાનો છે. તો હમણાં તો 2-3 દિવસ તો નહીં, પણ 5-6 દિવસમાં આપણે ત્યાંથી શિફ્ટિંગ કરવું પડશે. ના મેં ભૂકો ભૂકો ખાઈને આ ફેડી ધરાઈને છાઈને આવતી રહી. ફાઇનલી અટાણે બાપા આવી ગયા હે ને 1 વાગી ગયો હે. અને આ રે બાપા.
જય માતાજી ભાઈ, કેમ છો બધા? મજા મજામાં જશો? છોકરાઓ, રેતી દેખાડી, રાતે કોક ઠલવી ગયું અહીંયા સામે.
હોવે તો હું થયું હું તો
એને કોક રાતી ઠલવી ગયો 3 વાગે, ટ્રેક્ટર લગાડીને ભાગી ગયો, હાથમાં ના આવ્યો, નીકળી ગયો.
હોવે
ટ્રેક્ટર ઠલવીને ચોરીને પોલીસની બીકથી ભાગી ગયો, રવાના થઈ ગયો, તાત્કાલિક ગયો તો ભાગી ગયો, કબજામાં આવીને ઠલવીને વયો ગયો.
હોવે તો પકડ્યો ને પછી
પકડાય કેમ ભાગી ગયો? હાથમાં વાડ હોતો આવ્યો ને વાડ હોતો ગયો, બરોબર ઠલવીને ભાગી ગયો.
વાળ હોતો આવ્યો,
જો ભાઈ ભેહું આવી ગયું છે, 3 વાગી ગયા છે. હવે દવાની નાખીને દવાની ચાલુ કરવાની છે અત્યારે વહેલી.
તો ભાઈ અટાણે 3 વાગી ગયા હે, તો ગાયો ગા ભેહુંને લઈ બાંધી અને પછી નાખી દઈએ થોડુંક નીલો ને ભૂકો ને જે હે આડાઅવળું, અને પછી આપણે દોવાનું સ્ટાર્ટ કરીએ. ત્યાં સુધી અટાણે બાપા તો લગભગ જાહે ગામમાં, કારણ કે ખોળ કપાઈ લેવા. તો હવે ભેગું જવું નથી, પણ કદાચ મેળ આવે તો ભેગો જાઉં. બાકી બે ગાડીઓ અહીં તો આપણી અહીંયા જ છે. કે
કોઈ બાવર નીચે
એ રેતે તો આપણે ઘણી કામ આવશે.
મને કામ બગાડી નાખે બધું.
તો હલો બાંધો ને
એ તને બાંધી હાંજ પરો થઈ જાય એટલે ઢાઢ ચાલુ થઈ જશે.
એ અટાણે 3 વાગે
તઈ શું કરે પણ હવે પાણી પાઈ આવશે ખબર જ.
હાલ મુંડી.
છૂટી ચરવા દ્યો.
જો ભાઈ આનું નામ હે મુંડી, જે આનું નામ હે મુંડી. બાંધ હરખે બાજણું નથી કરાવવા, બાંધ દે ને ભાઈ.
હોય બાજુ કરાવું કરતા.
અરે આપા લગાડી દીધી ભાઈ. એ ભગ ભગરી ભગર લે, કેમ કરે હે આ? ભગર લે લે, આ શીંગડું હાલવી લીધું આનો. જો હમણાં શીંગડું હાલવી લીધું તો કાપો લે હે એકવાર. જો એ પણ દેખાડી દઉં, જોજો. જો આ બે બાજુ સીરો સોળા શીંગડા કટિંગ કરેલ હે. હવે લઈ લ્યો, લઈ લ્યો.
વચમાં જવા દે, વચમાં જવા દે.
ખમા ખમા ખમા. જોયો આ મગજ ડેન્જર. જો જો કેમ આ ઓમ ભા હોજી હે ભગર, પણ આજ કેમ થઈ ગયું?
મારી રતન છે ભાઈ, આવી જાવ મેદાનમાં લઈ.
હું રતન ના બાંધતા ખબર અગડી.
હા, મારી રતન.
હું રતન ના બાંધ ને ખબર. આનું નામ હે ઢેલડી. આ ઓમ હા હોજી હે બિચારી. જા ઢેલ ઢેલ ઢેલડી. ઈ રતન ના બાંધતા ખબર પડે, પીસા ખરી જાય.